તંત્રના પાપે vadodara શહેર સંસ્કારી નગરીની સાથે સાથે હવે ખટોદરા અને ભુવા નગરી તરીકે પણ વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. તંત્ર જ છે કે કેટલાય સમયથી ભૂવો પડ્યો હોવા છતાં તેનું સમારકામ કરાવવાનું કષ્ટ નથી લેતું. vadodara શહેરના પ્રતાપનગરથી સુસેન તરફ જતા માર્ગ ઉપર ઓએનજીસીના ગેટ સામે જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. કેટલાય સમયથી આ માર્ગ ઉપર ભૂવો પડ્યો છે, પણ તંત્ર દ્વારા માત્ર બેરિકેટેડ જ લગાવવામાં આવ્યા છે અને કામગીરી કરવામાં નથી આવી. આ રોડ પર શાળાઓ પણ આવેલી છે અને હવે દિવાળી વેકેશન પૂરું થતાની સાથે શાળાઓ શરૂ થઈ ગઈ છે, જેના કારણે ઓએનજીસીની ગાડીઓ અને વિદ્યાર્થીઓને 2 કિલોમીટર સુધીનો લાંબો ધક્કો ખાઈને જવું પડે છે. અને હવે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. શહેરમાં દિવસે ને દિવસે ભૂવા પડવાની ઘટનાઓ સામે આવે છે. શહેરના પ્રતાપનગરથી સુસેન રોડ વિસ્તારમાં આવેલ ઓએનજીસીના ગેટ સામે મુખ્ય માર્ગ ઉપર ગત લાભ પાંચમની રાત્રે 11 વાગે જોખમી ભૂવો પડ્યો હતો. પાલિકા તંત્ર દ્વારા અહીં માત્ર બેરિકેટેડ લગાવી સંતોષ માન્યો છે અને બીજી બાજુ લાઈન નાખવાની કામગીરી કરી હતી, જ્યારે આજ દિન સુધી આ જોખમી ભૂવાનું પૂરણ કરવામાં આવ્યું નથી. આ વિસ્તાર પૂર્વ મેયર તથા દંડકના વોર્ડમાં આવેલો છે. અહીં ભૂવાને કારણે ઓએનજીસી તથા નજીકમાં આવેલ શાળાઓના વિદ્યાર્થીઓને અંદાજે 2 કિલોમીટર જેટલું ફરીને જવાનો વારો આવ્યો છે. હાલમાં દિવાળી વેકેશન બાદ સ્કૂલો શરૂ થઈ ગઈ છે. અહીં રાહદારીઓ, વાહનધારીઓ તથા મૂંગા પશુઓ માટે પણ જોખમી ભૂવો જીવલેણ બની શકે તેવી સ્થિતિમાં હોવા છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવો કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો છે.
હા જી, હા, કયો વિસ્તાર છે શું?
આ વોર્ડ નંબર 17ની અંદર આવેલો ઓએનજીસી જે ગેટ છે એની સામે આ ભૂવો પડેલો છે. મહાનગરપાલિકા અહીંયા બેરીગેટ મારીને ગયું છે. આ તમે પાછળ જોઈ શકો છો, મહાનગરપાલિકાના બેરેટ છે. હવે છેલ્લા ઘણા સમયથી થોડા vadodaraની અંદર જે આ મકરપુરા રોડ છે, વોર્ડ નંબર 17ની અંદર વારંવાર ભૂવા પડે છે. પ્રતાપનગર બ્રિજથી લઈને સુસેન ચાર રસ્તા સુધી લગભગ અંદાજે 12 જેવા ભૂવા પડી ગયા છે અને ભૂવા પડે છે અને ભૂવાનું કામગીરી થતી નથી. મહિના મહિના સુધી આ લોકો પૂરતા નહીં, પાલિકાનું તંત્ર છે તે. એટલે હું આપના માધ્યમથી એ જ જણાવવા માગીશ કે જે રીતે આ ભૂવા પડે છે, કામગીરી થતી નથી, આનાથી હાલાકી જનતાને ભોગવવી પડે છે. જે જનતા તમને બહુમત સાથે જીતાડે છે, વોટ આપે છે અને એ જ જનતાની સેવા કરવાનું તમે તમારી ફરજ ચૂકી ગયા છો. એટલે હું તમારા માધ્યમથી આ જ જે મહાનગરપાલિકાના સત્તાધીશો છે, સ્થાનિક કાઉન્સિલરો છે, એમની આંખ ખોલવા માગું છું કે તમે હવે જાગો.
અને તમને જે કાર્યના લીધે જનતાએ તમને જીતાડ્યા છે એ કાર્ય તમે કરો. હવે આ તો કેવું છે કે તમે તમારી સત્તાની અંદર એટલા મગ્ન થઈ ગયા છે કે તમે જનતાના પ્રશ્નોનો નિકાલ જ નહીં કરી શકતા. આ કેટલા સમયથી આ ટ્રાફિકની સમસ્યા મુખ્ય માર્ગ છે, આ તમે પાછળ જોઈ શકો છો કેટલો ટ્રાફિક જમા થાય છે. એટલે આ જે જલ્દી વહેલામાં વહેલી તકે, આ તો એક ઓએનજીસીના ગેટ પાસે છે, પણ બીજી જેટલી પણ જગ્યાએ આવા ભૂવા પડ્યા છે દરેક જગ્યાએ તમારે કામગીરી એની વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ.